મારા વિશ્વાસે દેવી 100 ફૂટનો કૂવો હોય તો કેમ કે માંડવીની સાઉન્ડનું નામ લઈને બાપ ધુક્કો મારો બહાર. પણ હાય મારા વડવાનો પૂજલો મારો એમ કે મારી દેવી, મારી દેવી, તોય મારી કોક અમને કે અંધારામાં ધુક્કો મારો બાપ તારા વિશ્વાસે મારી દેવી. ઊંડા કૂવામાં ઉતારી મારી વરત વાટી મારી દેવી, વરત વાટી મારા માંડવિયાના. મારી ઊંડા કૂવામાં ઉતારી દેવી.
તમારે બાકી છે, કટ કરવાનું બાકી છે.
ઉતારી વરત વાટી મારી માંડવી હરી વસતી.
હે, કટ કરવાનું. હવે વરદી પછી, હવે હજી ક્યાં વરદી થયો? આ તો વાત છે, વાળ જરા લાંબા લાંબા લાગે. વરદી રહેવા દેવાનું.
બોલો દેવી. મામા મામા હજી બાવડું ચાલીને માએ પારણે યુરાયો.
આમ તો આયા.
પારણે યુરાયો માએ રોટો નાનો રાખ્યો. હાલો દેવી. પાટા નોખા કર્યા માએ, પાટા નોખા કર્યા રે, પરણે જવાળી ફૂલ માએ પાટા નોખા કર્યા. પાટા નોખા કર્યા માએ, પાટા નોખા કર્યા માએ, પરણે નોખા કર્યા માએ, પરણે નોખા કર્યા કર્યા. બોલો દેવી. પણ આજ ભલામણા એમ કહેવાય, મારા મકવાણાનો એમ કહેવાય ભલામણા થાપાનો વ્યવહાર છે હો બાપ. દુનિયામાં કે મિત્ર એ તમારી બાપની ખાઈ જાય પણ થાપા વડે આ ગુરુ સેલાનો વ્યવહારની દેવી કહેવાય હો.
ઉપર ચડાઈ દે ને.
પણ મારી હરસિદ્ધિની એમ કહેવાય તો ખબર પડી ગઈ હોય, હે પડી ગઈ હોય, હે મારી મકવાણાની વસ્તી હાંભળો, હાંભળો, વસ્તી હાંભળો, હાંભળો. કદાચ તમારી આપાવળી કહી જાય, પણ મેં એક દીના સમયની માલકર ભલામણા કોલે બંધાણી છો હો. આ છે દેવ બાપ. દેવ છે ઈ દેવની હૈ હોય બાપ. જેથી કદાચ તમારા કળની દેવી સાવણ ઊભી રહી જાય,
ભલે છૂટો રોમ.
તેથી મારી કોઈના ડુંગર વાળી હર્ષની કહેવા માંડી જાય, હાય બાપ, જગત જાતારું દેવી હગાવાલા કરે નહીં, હાય ભાઈ. ભલો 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 દેવી, ભલો ભલો ભલો. માને ભલા મારા મારી હર્ષદી તો ન્યા સુધી કહી દઈએ. મારા કદાચ માંગણીયા પરિવારની માલિકથી નહીં ભલા મારા. હાય મારા ગુરુ એમ કે ગુરુ શેલાનો વ્યવહાર છે ને બાપ.
ભલે જાય, જાવ દે, જાવ દે, જાવ દે, ભલે જાવ,
પણ કોઈના ડુંગર વાળી મારી હર્ષદી કે પલવારની માલિક પુષ્પ વિમાન લઈને તમારું મન દુખાય એ પેલા મકવાણા આવીને ઊભી ન રહી જાવ ને તો તો તમારો એમ કહેવાય થાપાનો વ્યવહાર લાગી જાય હો ભાઈ, વ્યવહાર લાગી જાય હો ભાઈ.
ભલે જાવ.
પણ થાપાનો વ્યવહાર શું છે ધીરજભાઈ? એ એટલે લગભગ ને આમાં ખબર નહીં હોય વસ્તીને. થાપાનો વ્યવહાર હોય એ ખાલી ભુવાને જ હોય, આખા ગોઠીને ન હોય. જે ભુવો હોય ને માતાજીનો, તમારે આ મકવાણા પરિવારનો, એને જ તે વ્યવહાર ભરવાનો હોય. મારી હર્ષિદીનો વ્યવહાર તો ભાઈ, પણ મારો ભુવો હોય મારા મકવાણા પરિવારનો, હે બાપ પઢિયાર હોય. આ મારી થાપાવાળી દે, મારી થાપાવાળી દે. કદાચ આજ મારી અમારી કઈ ભૂલ થઈ હશે, અમારી કળની દેવ સામે ઊભી રહી ગઈ દેવી.
જા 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 જા.
પણ આજ મારી હર્ષિદી તું ઉડણ બનીશ ને મારી તો દુનિયામાં અમને કોણ હાયું કહેશે દેવી? આ પોતાનું લુગડું મારી અમારું હગું રહ્યું નથી હે દેવી. પણ ઈ થાપાવાળી છે તો ઈ મારા મકવાણાના મઢની માલિકો હોય ને ભાઈ. હા, ભલે એમ કહેવાય કે સુખી હોય, મા ભગવતીનું ફળેલું હોય ભાઈ. આ મકવાણા તમારા મઢની માલિકો ભલે સુખી બેઠી હોય તો ભલે, ફળેલી બેઠી હોય તો ભલે, એમાં
તું ન્યા જ
કાયમની માટે સ્ટેજ ઉપરથી કહો મિત્રો, કોઈ હારા માણા આગળ જઈને નહીં રોતા ભલામણા. ઈ ઘડી કે બગડી તમને ભલામણા આશ્વાસન આપશે. હે? પણ ભલામણા એમ કહેવાય, મારી મકવાણાની સાઉન્ડના મઠની માલજો જાઓ અને તમારા દુઃખના બે આંગુડા તો પાડજો ભલામણા. હે, એટલો ટાઈમ લઈ લેજો. તમારી માથે દુઃખની ઘડીઓ આવે ત્યારે ઝાઝો ટાઈમ ન લેતા, પણ એક કલાકનો ટાઈમ લઈને મઠમાં બેસી જજો ભલામણા, મઠમાં બેસી જજો ભલામણા. અને ભલામણા તમારી દુઃખની વાત મઠમાં મારા મકવાણા પરિવારની દેવને તો વાત કરજો. અને ઈથી મારી સાઉન્ડ કદાચ.